નમસ્તે મિત્રો, કાઠિયાવાડનું શિયાળો સ્પેશિયલ આખા લસણનું શાક બનાવીએ છે. દેશી કાઠિયાવાડી ડીશ આખા લસણનું શાક શિયાળામાં બાજરીના રોટલા ખાવાની મજા આવશે.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે શિયાળો સ્પેશિયલ
આખા લસણનું શાક બનાવીએ.
તો ચાર વ્યક્તિ માટે બનાવીએ છીએ આપણે, અને આપણે અઢીસો ગ્રામ લસણ લીધું છે. તો એટલું ચાર પાંચ વ્યક્તિને થઈ જાય. તો આ એટલું આપણે અઢીસો ગ્રામ લસણ લીધું છે, ત્રણ ટમેટા લીધા છે, એટલા વટાણા, એટલે લીલા મરચાં, આદુ, ડુંગળી, આ લીલું લસણ, ધાણા, હિંગ અને આ સવાણાનો ભૂકો છે, અને એટલા કાજુ લીધા છે. અને આપણે પલાળી દેવું અને આખા જ નાખશું. પચીસ ત્રીસ ફાડિયા લઈ અને કાજુને પલાળી દઈએ છીએ આપણે. ઉપરના થોડાક ફોતરા ઉખેડી નાખીશું લસણના. આવી રીતે જેટલા ફોતરા ઉપરના ઉછળે એટલા બધા ઉછળી નાખવાના. અને આના મૂળિયા હોય ને કાપી નાખવાના, એમાં અંદર ધૂળનો ભાગ હોય એટલે આવી રીતે કટિંગ કરી નાખવાનું મૂળિયા. તો આવી રીતે ઉપરના જેટલા ફોતરા ઉખડે એટલા ફોતરા ઉખડી નાખવાના. ચોખ્ખું આવી રીતે ફોતરા ફોતરા ઉખડી અને ચોખ્ખું કરી નાખશું. અઢીસો અઢીસો ગ્રામ લસણ.
તો મિત્રો, આપણે આવી રીતે બધું લસણ ફોલી દીધું છે. હવે આ લસણનું શાક આપણે પહેલી વાર ખાતા હોય અને બનાવતા હોય તો કેવી રીતે ખાવું એ પણ એક જોવાનું છે અને કેવી રીતે કટિંગ કરવું એ પણ જોવાનું છે. તો આ પાછળના પૂંછડીનો ભાગ છે એ થોડો થોડો કટિંગ કરી નાખવાનો, આવી રીતે એટલો કરી નાખવાનો, આવી રીતે કરી નાખવાનું, કરી દેશે સેજ સેજ જ કરી દેવાનું. એટલે આ બધી જે શાકનો જે રસો બનશે, બધે મસાલાનો ફ્લેવર આની અંદર વયો જાય શાક લસણની અંદર. એટલે આ પાછળની પૂંછડીનો ભાગ હોય એ કટિંગ કરી નાખવાનો. તો આપણે આવી રીતે લસણને ફોલી નાખ્યું છે, એટલા ફોતરા કાઢી નાખ્યા છે. જો આગળ પાછળથી આવું સરસ થઈ ગયું છે. એક બાઉલમાં લઈ અને ધોઈ નાખીએ.
લસણને ધોઈ નાખવાનું, એટલે ધૂળનો ભાગ હોય કદાચ તો નીકળી જાય, કારણ કે આ જમીનની અંદર ખેત ધૂળમાં જ થાય છે. અને આપણે ફોતરા હોતું બનાવવાનું છે, એટલે એકવાર ધોઈ નાખીએ.
તો મિત્રો, આ લસણને આપણે ભાપથી પકાવવાનું છે અને બાફવા મૂકી દઈએ આપણે પચીસ મિનિટ સુધી, વીસ પચીસ મિનિટ સુધી. એટલે આ લસણ સરસ બફાઈ જાય, એટલે આનો કાસો સ્વાદ ન આવે. લસણનો કાસો સ્વાદ આવે તો શાકમાં મજા નહીં આવે. એટલે આપણે આને કુકરમાં બાફીએ છીએ અને ભાપથી બાફાવશું, નકર તમે ડાયરેક્ટ પાણીમાં પણ બાફી શકો. તો આપણે આને બાફી નાખીએ. પહેલાં આની ઉપર હળદર મીઠું નાખી દઈએ,
હળદર નાખી દઈએ, થોડું નમક નાખી દઈએ, મિક્સ કરી દઈએ. તો આવી રીતે હળદરને બે ત્રણ ગ્રામ નમક લઈને હળદરને નમકવાળું કરી દેવાનું. તો આપણે આ કુકર લીધું છે, આ ઇડલીનું કુકર છે. આપણે આ ડીશ નાખી દઈએ કાણાવાળી, અંદર પાણી છે. તો આને ભાપથી પકાવી દઈશું લસણને. આપણે આ લસણ લઈ લઈએ અને હવે પેક કરી દઈએ.
વીસ મિનિટ ધીમા ગેસ ઉપર પકાવી દઈએ.
ત્રણેય ટમેટાની ગ્રેવી કરી નાખીએ, ટુકડા કરી નાખવાના. ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે, આપણે કાઢી લઈએ. હવે બે ડુંગળીની ગ્રેવી કરી નાખીએ. હવે ટુકડા કરી નાખવાના એટલે ગ્રેવી તરત થઈ જાય. ડુંગળીની ગ્રેવી થઈ ગઈ છે. તો આપણે એટલું લીલું લસણ લીધું છે ચાલીસ ગ્રામ જેવું, આદુ બે ઇંચ જેવું ને એટલા મરચાં, ત્રણેયની ગ્રેવી કરી નાખશું. અને પેલા ટુકડા કરી નાખીએ, નહીં ટુકડા કરી નાખીએ. લસણના પાનના ટુકડા કરી નાખીએ એટલે મિક્સરમાં તરત પીસાઈ જાય.
આદુ લસણ બરાબર પીસાય નહીં તો થોડુંક પાણી નાખી દઈએ, એક ઘૂંટડો દસ એમએલ જેટલું. આદુ મરચાં લસણની આવી પેસ્ટ બની ગઈ છે, કાઢી લઈએ. વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને લસણ પાકી ગયું છે. તો આવું ભાપથી સરસ લસણ પાકી ગયું છે. જો તો આવી રીતે મિત્રો સરસ લસણ પાકી ગયું છે. તો દેખાવમાં પોચું પોચું થઈ ગયું છે. જો આપણે આંગળી દબાવીએ તો એ દબાઈ જાય છે. આવું સરસ પકાવી દેવાનું, વીસ મિનિટમાં સરસ પાકી જાય. હવે આપણે આનો વઘાર મારી દઈએ. તો આપણે આ આખા મસાલા લીધા છે લસણના શાકના વઘાર મારવા માટે, જોઈ લો. આ બાદિયાના ફૂલ છે, પાંચ લવિંગ, મોટી એલાયચી, મીઠો લીમડો, જીરું, તજ છે, આખા મરચાં છે, આ હિંગ છે. આ પાંચ સાત મસાલા લેવાના, જેટલા હોય એટલા લેવાના, એક બે ન હોય તો ચાલે. તેલ ગરમ થઈ ગયું છે, સો ગ્રામ જેવું તેલ લીધું છે આપણે. પહેલાં આપણે આ ડુંગળીની પેસ્ટ નાખી દઈએ. એકદમ મસ્ત વઘારનો સ્વાદ આવે છે. આપણે હિંગ નાખી. હવે આપણે આ લસણ આદુને જે મરચાંની પેસ્ટ કરી નાખી દઈએ. ગ્રેવીને ફૂલ પકાવવાની છે આપણે, ગ્રેવી કાચી ન રહેવી જોઈએ. હવે આપણે વટાણા નાખી દઈએ છીએ, વીસ ગ્રામ જેવા વટાણા. ગ્રેવી ભેગા જ નાખી દેવાના એટલે પાકી જાય. આઠ દસ મિનિટ પાકે ગ્રેવી, ત્યાં સુધીમાં વટાણા પાકી જાય. ગ્રેવી પકવતા હોય એટલે આવી રીતે સતત હલાવતું રહેવાનું.
તો આવી રીતે ગ્રેવી પાકીને આપણે ત્રણેક મિનિટ જેવું થઈ ગયું છે. ગ્રેવી પાકવા માંડી ગઈ છે. હજી આપણે બે મિનિટ ગ્રેવી પકાવશું, પછી આપણે આમાં ટમેટાની ગ્રેવી નાખશું. નમક નાખી દઈએ છે આપણે. આ પાંચ ગ્રામ જેવું નમક હશે. આખું શાકનું નમક અત્યારે જ નાખી દઈએ એટલે ગ્રેવી સરસ પાકી જાય. અને હળદર પણ નાખી દઈએ છે. હળદર વેલી નાખી દેવાની એટલે હળદર કાચીનો સ્વાદ ના આવે. ચાર ગ્રામ જેવી હળદર નાખી છે. લીલા લસણની ગ્રેવી નાખી છે એટલે મસ્ત દેખાવ આવે છે શાકનો. આવી રીતે ગ્રેવી પકાવીને બનાવજો શાક, લીલા આખા લસણનું જોરદાર બનશે. તો મિત્રો પાંસઠ મિનિટ થઈ ગઈ છે. ડુંગળીની લસણ આદુ મરચાંની ગ્રેવી પાકી ગઈ છે.
ત્રણ ટમેટાની પેસ્ટ નાખી દઈએ, લસણની ને ડુંગળીની ગ્રેવી પાકી જાય પછી.
ટમેટાની ગ્રેવીને પાંચ મિનિટ પકાવી દઈએ. મિત્રો આ ટમેટાની ગ્રેવી નાખીને આપણે પાંચેક મિનિટ થઈ ગઈ છે ટમેટા નાખાઈને, અને જો દેખાવમાં પણ સરસ ગ્રેવી પાકી ગઈ એવું લાગે છે. તો મસ્ત ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે આની અંદર મસાલા નાખી દઈએ. તો આપણે કાશ્મીરી મરચું નાખીએ છીએ બે ચમચ. આનાથી તીખો સ્વાદ ઓછો આવશે પણ કલર મસ્ત આવશે, એટલે બે ચમચ કાશ્મીરી મરચું નાખ્યું છે. અને આ ગરમ મસાલો નાખીએ છીએ જે મેં જાતે બનાવેલો છે, એનો વીડિયો પણ છે આપણે ચેનલમાં, જોઈ લેજો. દસ ગ્રામ જેવો ગરમ મસાલો નાખ્યો છે. મિક્સ કરી દઈએ.
લાલ મરચું નાખ્યા પછી એક મિનિટ લાલ મરચું પકાવશું.
પછી આપણે પાણી નાખી દેવું અઢીસો એમએલ જેટલું. આપણે એટલા પલારેલા કાજુ નાખી દઈએ. સવાણાનો ભૂકો નાખીએ છીએ. તો મિત્રો ગ્રેવી પાકી ગઈ છે. ગ્રેવી પાકતા દસ પંદર મિનિટ થઈ છે. હવે આપણે આ બાફેલું લસણ નાખી દઈએ. પોછા હાથે આપણે મિક્સ કરી દેવું. પછી આપણે જરૂરિયાત મુજબ પાણી નાખી દેવું. લસણ તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું.
પાણી નાખીએ છીએ. આ અઢીસો એમએલ જેટલું પાણી હોય.
ધીમા ગેસ ઉપર હજી પાંચ મિનિટ પકાવી દઈએ.
મિત્રો, પાણી આપણે નાખ્યું એક ગ્લાસ, પછી આવું થઈ ગયું છે. જો આમાં તેલ પણ વાપે છે અને ટેસ્ટફુલ બન્યું છે. થોડુંક આપણે પકાવવા દઈએ હજી બે મિનિટ. ત્યાં સુધીમાં આપણે ધાણા જીરું નાખી દઈએ, એટલે ધાણા જીરાનો ફ્લેવર શાકમાં આવી જાય. બે ચમચ ધાણા જીરું નાખી દઈએ. હવે આપણે લસણનું શાક પાકી ગયું છે. શાક પાકતા વીસેક મિનિટ જેવી થઈ છે. તો દેખાવ પણ સરસ આવે છે. લસણ તો આપણે બફાવ્યું હતું એટલે મસ્ત પાકી ગયું છે. ગ્રેવી પણ સરસ પાકી ગઈ છે. અને એટલે આપણે લીલા ધાણા નાખી દઈએ. આ દેશી ધાણા છે, પચાસ ગ્રામ જેવા ધાણા નાખી દઈએ. ધાણાને પણ આપણે એક મિનિટ પકાવી દઈએ. તો મિત્રો, આપણે ગેસ બંધ કરી દીધો છે. જો લસણનું શાક સરસ પાકી ગયું છે. હવે આને તમે બાજરીના રોટલા હારે ખાઓ, શિયાળામાં જામો પડી જાય તો આવી રીતે શિયાળામાં બનાવજો, ટ્રાય કરજો લસણના શાકની. તો આપણે આ ડીશમાં કાઢી લઈએ છીએ લસણનું શાક. તો મિત્રો, આપણે લસણનું શાક બનીને તૈયાર છે. હું તમને ટેસ્ટ કરીને બતાવું. તો આ બાજરીના રોટલા છે, એની હારે શાક ખવાય. એકદમ સરસ ટેસ્ટ આવ્યો છે. જે આપણે ડુંગળી, ટમેટા, લસણ બધી વસ્તુની ગ્રેવી કરી નાખીએ એટલે કોઈ આમ મસ્ત ગ્રેવીનો ટેસ્ટ આવે છે. અને લસણ નાખ્યું છે આપણે લીલું અને આ બાફેલું લસણ, લસણનો જોરદાર ટેસ્ટ આવ્યો છે. જે હિંગ નાખી છે, હિંગ સારી કંપની નાખો વાપરવાની, એનો પણ સારો ટેસ્ટ આવે છે. તો શિયાળામાં સ્પેશિયલ આ લસણનું શાક બનાવજો. અને લસણના શાકનો જો વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને જે આ લસણના આવું ટેસ્ટી સ્પાઇસી ખાવાના શોખીન હોય એને શેર કરી દેજો. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. શિયાળુ સ્પેશિયલ લસણનું શાક બની ગયું છે આપણે.